ધોરણ 10માં નાપાસ થયેલા વિદ્યાર્થીના પરિવારે કેક કાપીને નાપાસનું સેલિબ્રેશન કર્યું હતું. કર્ણાટકના બાંગ્લાદેશમાં આવેલી બસવેશ્વર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતા અભિષેક નામના સ્ટુડન્ટને 10મા ધોરણની પરીક્ષામાં 600માંથી માત્ર 200 માર્ક્સ એટલે કે 32% જ મળ્યા હતા. તે છએ છ વિષયમાં બોર્ડની એક્ઝામમાં નાપાસ થયો હતો. તમામ વિષયમાં નાપાસ થયો એટલે તેના દોસ્તોએ તેની મજાક ઉડાવવાની શરૂ કરી હતી, પણ પેરેન્ટ્સે તેના પડખે ઊભા રહેવાનું નક્કી કર્યું. તેમણે દીકરાને વળીને કે નીચું જોવાનું હતોત્સાહ કરવાને બદલે ઘરમાં નાની કેક મંગાવીને દીકરાની ફેલિયરને પણ ઉજવણી કરી હતી. તેના પપ્પાનું કહેવું હતું કે દીકરાનું પરિણામ નિરાશાજનક હતું, પરંતુ એનો મતલબ એ નથી કે આ રિઝલ્ટથી વિશ્વનો અંત આવી જાય. તેના પેરેન્ટ્સે તેને ફરીથી પરીક્ષા આપવા માટે અને હાર ન માનવા માટે પ્રોત્સાહિત કર્યો હતો. તેના પપ્પાએ કેકનો ટુકડો ખવડાવતા દીકરાને કહ્યું હતું કે તું કદાચ પરીક્ષામાં નાપાસ થયો છે, પરંતુ જીવનમાં નહીં. તું હંમેશા ફરીથી ટ્રાય કરીને નેક્સ્ટ ટાઈમ સફળ થઈ શકે છે. પિતાના સપોર્ટથી ગદગદ થઈ ચૂકેલા અભિષેકનું કહેવું હતું કે હું નાપાસ થયો તો પણ મારા પરિવારે મને પ્રોત્સાહિત કર્યો છે. હું ફરી પરીક્ષા આપીશ, પાસ થઈશ અને જીવનમાં સફળ થઈશ.